ખેડૂતો હેરાન. ખેડૂતો સૌર ઉર્જા તરફ વળે તે માટે સરકારે સૂર્ય શક્તિ કિસાન યોજના અમલમાં મૂકી. આ યોજના અંતર્ગત ખેડૂતો પોતાના ખેતરમાં સોલાર સિસ્ટમ લગાવે તો સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજનાથી ખેડૂતોનું વીજ બિલ ઓછું આવે તેવો ઉદ્દેશ છે, પરંતુ પોરબંદર જિલ્લામાં તો આ યોજનાથી ફાયદો તો છોડો, ખેડૂતોને નુકસાન થયું છે. જો ખેડૂતોની આપવીતીમાં આજે શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સૂર્ય શક્તિ કિસાન યોજના એટલે સ્કાય યોજના. ગુજરાત સરકારની આ યોજના ખેડૂતોને સબસિડી સાથે સોલાર ઉર્જા અપનાવવા અને આર્થિક ફાયદો મેળવવા પ્રોત્સાહિત કરે છે. પરંતુ પોરબંદરના રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામના અડસઠ ખેડૂતો માટે આ યોજના વરદાન નહીં પણ શ્રાપ બની ચૂકી છે. બે હજાર અઢારમાં શરૂ થયેલી આ યોજના હેઠળ યોગેશ્વર ફીડરના ખેડૂતોએ પાંચથી બાર હોર્સ પાવરની સોલાર સિસ્ટમ લગાવવા પંદર હજારથી પચાસ હજાર સુધીના ચેક PGVCL ને આપ્યા. વાયદો હતો કે નવ હજાર યુનિટ વીજળી જનરેટ થશે, અડતાલીસ કલાકમાં ફોલ્ટ રિપેર થશે. પરંતુ બે હજાર એકવીસમાં ફીટ થયેલી આ સિસ્ટમો છ છ મહિનાથી બંધ પડી છે. યુનિટ જનરેટ પણ નથી થયા, પણ ખેડૂતોને પચાસ હજારથી બે લાખ સુધીના મસમોટા બિલ આવે છે.
તમારે બિલ નહીં ભરવા પડે અને જે આમ વપરાશ કરતા જે યુનિટ વધશે એના રૂપિયા તમને હામાં મળશે. તો અમે બધા ખેડૂત મિત્રોએ એવો વિચાર કર્યો કે તો આપણે આ કરીએ તો અમારે ઉનાળામાં પાણી ના હોય તો થોડુંક જે કાંઈ બચત થાય તો એ માટે સારા હેતુથી અમે કનેક્શન લીધા, તો એના રૂપિયા આવવાને બદલે સામા મસ્ત મોટા બિલ બે બે લાખ સુધીના બિલ અમને આપવામાં આવ્યા છે.
એટલું જ નહીં, ખેડૂતોનો આક્ષેપ છે કે PGVCL અને સારસ્વત કંપનીના દ્વિપક્ષીય કરારમાં એંશી ટકા બોગસ સહીઓ કરાઈ. એક કેસમાં તો બે વર્ષ પહેલા મૃત્યુ પામેલા ખેડૂતની પણ સહી છે. ખેડૂતોને એગ્રીમેન્ટની જાણ નથી, મરામત નથી અને બિલોનો ભરાવો યથાવત છે.
મેન્ટેનન્સની બેદરકારીથી માંડી અને PGVCL ની બેદરકારીમાં એવડી મોટી બધી બેદરકારી છે કે પાંચ વર્ષથી અમે અનેક વખત અહીંયા રજૂઆત કરી છે, જેના લેખિત પુરાવા પણ અમારી પાસે છે અને મૌખિક પણ અનેક વખત રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબથી માંડી અને સ્વાગત કાર્યક્રમ સુધીમાં પણ અમે જઈ આવ્યા છે, પણ હજી સુધીમાં એનો કોઈ નિકાલ આવતો નથી કે જે બે બે લાખ સુધીના બિલ અમને ખેડૂતને હામાં ભરવાના થયા છે.
નારાજ ખેડૂતોએ PGVCL ની વર્તુળ કચેરીમાં રજૂઆત કરી, પણ જવાબમાં માત્ર વાયદા જ મળ્યા. PGVCL ના અધિક્ષક ઇજનેરનું કહેવું છે કે એગ્રીમેન્ટ અનુસાર કાર્યવાહી થશે. ખેડૂતો, PGVCL અને એજન્સી બધા જ સમાન દોષી છે.
અને એમના જે હપ્તા હતા એ હપ્તા ન ભરવાના કારણે એમના મોટા બિલ આવ્યા છે, એના માટે એમની રજૂઆત હતી. એટલે અમારી વડી કચેરીની અમે મદદ લઈ, કંપનીની હેલ્પ લઈ, એને કાગળ લખી એમના માટેના જે એગ્રીમેન્ટમાં જે કરાર મુજબ કામગીરી કરવાની થશે એ અમે આગામી દિવસોમાં કરશું. તો કનેક્શનો ઉપર ડિપેન્ડ કરે છે, કોઈનું પાંચનું કનેક્શન છે, કોઈનું વીસનું કનેક્શન છે, એટલે એને જે હપ્તો ભરવાનો હોય છે એ જનરેશન એટલું ન થયું હોય, એક બાજુ એનો વપરાશ હોય તો એનું જનરેશન ઓછું થયું હોય તો એનો હપ્તો મોટો આવે, એટલે એમના બિલમાં પરિણમ્યું છે.
સૂર્ય શક્તિની ચમક ખેડૂતો માટે અંધકાર બની ગઈ છે. આ મામલે ન્યાય મળશે કે પછી બિલોનો બોજો વધશે? Ajay Shilu, Zee media, Porbandar.